ભારતના ઇતિહાસમાં હિંમત, વફાદારી અને બલિદાનની અસંખ્ય ગાથાઓ છે, પણ અમુક એવી છે જે સમયની સાથે વધુને વધુ પ્રેરણાદાયક બનતી જાય છે. તો ચાલો, આજે આપણે મહારાણા પ્રતાપ અને એમના અજોડ સાથી ચેતકની એવી જ એક અમર કહાણીને નજીકથી જાણીએ. ક્યારે વિચાર્યું છે કે જ્યારે મુઠ્ઠીભર સૈનિકો એક આખા સામ્રાજ્યને પડકાર આપે ત્યારે શું થાય? આ એક સવાલ આપણને સીધા જ એ મહાકાવ્યના કેન્દ્રમાં લઈ જાય છે, જ્યાં એક તરફ હતી વિશાળ મુઘલ સલ્તનત અને બીજી તરફ હતું મેવાડનું અડીખમ સ્વાભિમાન. જરા પરિસ્થિતિ જુઓ, મહારાણા પ્રતાપ જે પડકારનો સામનો કરી રહ્યા હતા એ કોઈ નાની સૂની વાત નહોતી. એક બાજુ મુઠ્ઠીભર વફાદાર યોદ્ધાઓ અને બીજી બાજુ અકબરની હજારોની સંખ્યામાં સજ્જ સેના. આ ખરેખર એક અસમાન મુકાબલો હતો, જેણે આ સંઘર્ષને ઇતિહાસમાં હંમેશા માટે અમર બનાવી દીધો. તો આ કહાણી આપણને લઈ જાય છે અઢાર જૂન પંદરસો ને છોતેરના દિવસે હલ્દીઘાટીના મેદાનમાં, જ્યાં ઇતિહાસનું એક સૌથી અસમાન યુદ્ધ લડાવાનું હતું. યુદ્ધભૂમિ પર બે સેનાઓ સામસામે હતી, પણ અહીં એક રસપ્રદ વળાંક હતો. મુઘલ સેનાનું નેતૃત્વ ખુદ અકબર નહીં, પણ એક રાજપૂત રાજા માનસિંહ કરી રહ્યા હતા. મતલબ કે આ લડાઈ માત્ર બે સલ્તનતો વચ્ચેની નહોતી, પણ રાજપૂતોના આંતરિક સંઘર્ષનું પણ એક પ્રતીક બની ગઈ હતી. આ યુદ્ધમાં મહારાણા પ્રતાપે જે અકલ્પનીય શૌર્ય બતાવ્યું એની તો વાત જ શું કરવી. ખાસ કરીને બે એવી ક્ષણો છે જે આજે પણ ઇતિહાસમાં યાદ કરવામાં આવે છે. વિચારો, ચારે બાજુ યુદ્ધ ચાલી રહ્યું છે, તલવારો ટકરાઈ રહી છે અને એની વચ્ચે પ્રતાપે કંઈક એવું કર્યું જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. એમણે પોતાના ઘોડા ચેતકને એડી મારી અને સીધા જ હજારો દુશ્મનોને ચીરીને મુગલ સેનાપતિ માનસિંહને નિશાન બનાવ્યા. આ હુમલો ઘોડા અને સવારના અદ્ભુત તાલમેલનો પરિણામ હતું. ચેતકે હિંમતભેર છલાંગ લગાવીને પોતાના આગલા બે પગ સીધા માનસિંહના હાથીના માથા પર ટેકવી દીધા. પ્રતાપે એ જ ક્ષણે ભાલાથી પ્રહાર કર્યો. માનસિંહ તો માંડ માંડ બચી ગયો, પણ એનો મહાવત ત્યાં જ ઢળી પડ્યો. આ એક જ હુમલાએ આખી મુગલ સેનામાં ખળભળાટ મચાવી દીધો. પણ યુદ્ધભૂમિ પરનો આતંક હજી પૂરો નહોતો થયો. જ્યારે મુગલ સેનાપતિ બહલોલ ખાન મહારાણાની સામે આવ્યો, ત્યારે એમનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. અને પછી એમણે પોતાની તલવારનો એક જ એવો ઘા કર્યો જે ઇતિહાસમાં કાયમ માટે નોંધાઈ ગયો. એક જ ઝાટકે એમણે બહલોલ ખાન અને એના ઘોડા બંનેના ઊભા બે ટુકડા કરી નાખ્યા. આ દ્રશ્ય જેણે પણ જોયું એમના તો હોશ જ ઉડી ગયા. વિચાર તો કરો, એક જ વારમાં ઘોડા સાથે સવારના બે ફાડ્યા. આ જોઈને મુગલ સૈનિકોનું મનોબળ સાવ તૂટી ગયું. ચારે બાજુ બસ ડર અને આતંકનો માહોલ ફેલાઈ ગયો. પણ આ ગાથા માત્ર પ્રતાપના શૌર્યની જ નથી. આ કહાણી છે એમના વફાદાર સાથી ચેતકની, એના અજોડ બલિદાન અને સ્વામી ભક્તિની.
યુદ્ધનું પાસું હવે પલટાઈ રહ્યું હતું. મહારાણા ઘાયલ હતા અને ચારે બાજુથી દુશ્મન સૈનિકોએ એમને ઘેરી લીધા હતા. પરિસ્થિતિ ખરેખર ખૂબ જ ગંભીર હતી. મહારાણા અને સલામતીની વચ્ચે એક મોટો અવરોધ હતો. બાવીસ ફૂટ પહોળો એક નાળો, એક એવી ખાઈ જેને પાર કરવી લગભગ અશક્ય હતી. અને બસ એ જ ઘડીએ ચેતકે પોતાની સ્વામી ભક્તિનો પરિચય આપ્યો. પોતે ગંભીર રીતે ઘાયલ હોવા છતાં એણે પોતાની બધી જ તાકાત ભેગી કરીને એક એવી છલાંગ લગાવી કે એ બાવીસ ફૂટનો નાળો પાર કરી ગયો અને પોતાના સ્વામીને સુરક્ષિત રીતે સામે પાર પહોંચાડી દીધા. પણ આ બહાદુરીને એક મોટી કિંમત હતી. પોતાના માલિકને બચાવ્યા પછી એ વફાદાર ચેતક પોતાના ઘા સહન ન કરી શક્યો અને મહારાણાના ખોળામાં જ એણે છેલ્લા શ્વાસ લીધા. હલ્દીઘાટીનું યુદ્ધ તો પૂરું થયું, પણ મહારાણા પ્રતાપનો સંઘર્ષ તો ચાલુ જ રહ્યો અને આ જ સંઘર્ષે એમને સ્વાભિમાનના એક એવા પ્રતીક બનાવ્યા જે આજે પણ અમર છે. એમણે પોતાના સિદ્ધાંતો માટે શું શું ન કર્યું! શાહી મહેલોના સુખ છોડી દીધા, જંગલોમાં રહ્યા, ઘાસની રોટલી ખાધી, પણ કોઈની ગુલામી ક્યારેય ના સ્વીકારી. અને એટલે જ મહારાણા પ્રતાપ માત્ર એક રાજા નથી, એ તો આઝાદી અને સ્વાભિમાનનું એક જીવંત પ્રતીક છે. એક એવા અજેય યોદ્ધા જેણે પોતાના આદર્શો માટે બધું જ દાવ પર લગાવી દીધું. મહારાણા પ્રતાપની આખી જિંદગી આપણને એક સવાલ પૂછે છે: શું સ્વાભિમાન માટે ખરેખર બધું જ કુરબાન કરી શકાય? આ એવો સવાલ છે જે આજે પણ એટલો જ પ્રાસંગિક છે અને જેનો જવાબ કદાચ આપણે સૌએ પોતાની રીતે શોધવાનો છે.